અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ અઠ્ઠાવન. મોત અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર ગુનો કરવાની યોજના છુપાવવા બાબત. જે કોઈ વ્યક્તિ મોત અથવા આજીવન કેદની શિક્ષાને પાત્ર કોઈ ગુનો કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા તેમ કરવાથી પોતે સરળતા કરી આપશે એવો સંભવ હોવાનું જાણવા છતાં એવો ગુનો કરવાની યોજનાનું અસ્તિત્વ કોઈ કૃત્ય તરીકે અથવા ચૂક કરીને અથવા ગુપ્ત કોડના ઉપયોગથી અથવા માહિતી છુપાવવાના અન્ય કોઈ સાધન દ્વારા સ્વેચ્છાપૂર્વક છુપાવે અથવા એવી કોઈ યોજના અંગેની જે રજૂઆત ખોટી હોવાનું પોતે જાણતી હોય તેવી સુરક્ષાની રજૂઆત કરે. એ. ગુનો કરવામાં આવે તો તેને સાત વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અથવા બી. ગુનો કરવામાં ન આવે તો તેને ત્રણ વર્ષ સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે. ઉદાહરણ: ખ નામની જગ્યાએ ધાડ પાડવાની તૈયાર છે એવું જાણવા છતાં મેજિસ્ટ્રેટ ક એવી ખોટી ખબર આપે છે કે તેથી ઉલટી દિશામાં આવેલી ઘ નામની જગ્યાએ ધાડ પડવાની તૈયારી છે અને આમ કરીને ગુનો કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી મેજિસ્ટ્રેટને ઊંધે સ્તરે દોરે છે. યોજનાને અનુસરીને ખ નામની જગ્યાએ ધાડ પડે છે. ક આ કલમ હેઠળ શિક્ષાને પાત્ર.